surat શહેર crime બ્રાન્ચે પાંત્રીસથી પણ વધુ વાહન ચોરી કરનાર એક વાહન ચોરને ઝડપી પાડ્યો છે. સુરતમાં વાહન ચોરીની સતત વધી રહેલી ઘટના વચ્ચે crime બ્રાન્ચને રીઢા વાહન ચોરને ઝડપી પાડવામાં સફળતા મળી છે. વાત એમ છે કે surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં પાંત્રીસથી પણ વધુ વાહન ચોરી કરનાર રીઢા ચોર અલથાણ ગાર્ડન પાસેના પટેલ ફળિયામાં રહેતા દીપક ઉર્ફે અર્જુન રઘુનાથ સિરસાટને ઝડપી પાડ્યો હતો. તો રીઢાએ સુરતના સિંગણપોર, અઠવાલાઇન્સ, ઉમરા, ચોક બજાર, પૂણા, સુરત રેલવે, તાપીના ઉચ્છલ, પલસાણા, વલસાડ સહિત સોળ જગ્યાએથી વાહનોની ચોરી કરી હતી. હાલ પોલીસે ચાર લાખ પાંસઠ હજારથી વધુ કિંમતના પંદર વાહનો કબજે કરી કાયદેસરની કાર્યવાહી ધરી છે.
એમાં જેમાં મોટરસાઇકલ ચોરીના ગુનાઓ ઉપર એ લોકો વર્કઆઉટ કરતા હતા. એમાં એ લોકોને એક ઇન્ફોર્મેશન મળી કે સુરત શહેરના ઘણા બધા અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમ છે જે દીપક રઘુનાથ શિરસાટ, એ હાલમાં પણ વાહન ચોરીનું કામ કરે છે અને ઘણા બધા ગુનાઓ એને આચર્યા હોવાની એક બાતમી મળેલી હતી, જે આધારે એના ઉપર વર્કઆઉટ કરતા હતા. પણ દીપક શિરસાટ મોટરસાઇકલ વાહન ચોરી કરી અને સુરત શહેર છોડી અને જતો રહેતો હતો. પછી ચાર પાંચ દિવસ સુધી અલગ અલગ રાજ્યોમાં ફરતો રહે, પછી મોટરસાઇકલનું પછી ફરીથી આવી અને ફરીથી પાછું બાઇક ચોરે. આમ એને ગઈ આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાંથી એની ધરપકડ કરવામાં આવી અને એની પૂછપરછ કરતાં અંદાજે એણે અલગ અલગ જગ્યાએથી ચોરેલા પંદરેક જેટલા બાઇક રિકવર કરવામાં આવ્યા છે. ટોટલ સોળ બાઇક કબૂલ્યા છે, અત્યાર સુધીમાં પંદર બાઇક રિકવર કરવામાં આવ્યા છે. બીજી એક વસ્તુ ખાસ આની એમો જોવા જઈએ તો એ હીરો હોન્ડા સ્પ્લેન્ડર જ મોટરસાઇકલ ચોરી કરતો હતો. એક ડુપ્લિકેટ ચાવી બનાવી હતી જેનાથી ઇઝીથી આરામથી લોક ખુલી જતું હતું. આ બાઇક ચોરી કરી એ અલગ અલગ જગ્યા ઉપર મૂકી દે બીજે છુપાવીને. પછી આ પંદર સત્તર થયા, હજી પચીસ એક બાઇક ભેગા થયા પછી એને મહારાષ્ટ્રમાં એ મૂળ ધુલિયાના સિરસા શિરપુર જે તાલુકાનો રહેવાસી છે, તો ત્યાં જઈ અને વેચવાનો પ્લાન કરતો હતો. પણ એ પહેલાં પંદર મોટરસાઇકલ સાથે આજરોજ પકડાઈ ગયો છે. અગાઉ પણ આ પચીસેક ગુનાઓમાં, વીસથી પચીસ ગુનાઓમાં અગાઉ પણ વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે અને ખૂબ જ રીઢો ગુનેગાર છે. એની પૂછપરછ ચાલુ છે અને હજી એની તપાસ ચાલુ છે.
હાલ તો surat crime બ્રાન્ચે ઝડપી પાડેલા રીઢો વાહન ચોર દીપક ઉર્ફે અર્જુન માત્ર હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલની જ ચોરી કરતો હોવાની કબૂલાત કરી છે. Bureau report, G twenty news.